ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી. ઓહો,
હસસ કરો કાલના હસ.
આજે ગુડ મોર્નિંગ. એ આજે કાંઈ નહીં, ગુડ મોર્નિંગ તો કે બેટા, આજે ગુડ મોર્નિંગ નહીં બોલતી યાર. ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, સાડા દસ વાગ્યા છે. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજીના દર્શન થઈ જાય. જય રામાધણી. બોલો, તમારે કંઈ કહેવું છે આજે? કંઈ તમે આવી ગયા, વેકેશન પૂરું તમારું?
શું કહેવાનું? ના, વેકેશન પૂરું થઈ ગયું.
હમ
વેકેશન પૂરું થઈ ગયું.
હમ બ્લોગ હુણા પડી ગયા હતા.
ના પડી.
હા.
હો હો, ના નહીં પડે.
ના. જય માતાજી. જોવામાં આતે
તમે ચાલ આવો તમારે
આધે રી ચડી છે, આધે બોલતી નહીં.
એકદા બધો અંગાત જઈશું.
એ આ જો આ બાજુ જોજે બેટા, અમાર છોકરું આ બાજુ બેટા, આથી બોલતી નહીં આધે.
નકોમી ચાંદો કહેતો હતો ઘેર જવું ઘેર જવું, નવા જોયું ઘેર હોય આઈને હોય આઈને રોવાનું.
એ એ આજે તારે મદદ, એ તાર મદદ કરા શાક સમારવા હેડો.
ટીવી નાઇટમાં જઈએ તો
હા, એ બધું જોઈએ, એ બે દાડો હેડો.
એક તારીખમાં જઈએ.
એવું ઓકે.
પછી સ્કૂલ શનિ રવિ તો આ છોકરો ભણવાનું
પૂરો ચાલુ થાય પછી ના મજા આવે. બે ત્રણ દિવસમાં ગોઠવીએ ફરવા જવાનું.
હા,
બરાબર ના? તું હા, તું ફરવા જઈશું. આજુ તો મારે રો રો કરે. હારા જઈશું ફરવા. હે, જય માતાજી. પપ્પા લાવે પટોળા
અરે આ પટોળા
બજારમાંથી, બજારમાંથી. હા, ઘેર એવું
ઘેર વાવ્યા છે ઘેર.
બજારમાં તો મળે.
બજારમાં ના મળે.
સાચી વાત છે. આ દૂધીનું શાક આચાણ કરો હોજી કાલ
હોય તમારે પિક્ચર જોવા જવાનું
જોઈએ, કોઈ નક્કી નહીં કર્યું.
જવાનું તો અમે નહીં જો જો તોય ચાલી રહ્યા, નહીં જો તોય ચાલી રહ્યા.
હમ
એ ડુંગળી
હું કોઈ યાદ.
જાતે જાતે ફોટા પાડ, જાતે જાતે મેલે.
હા, પિક્ચર કયું હોય?
હા,
Singham, Singham કયું? Singham return, Singham again.
again.
જોઈએ મેળ આવે તો, બાકી કોઈ ફિક્સ નહીં. જય માતાજી.
પંદર મિનિટ પહેલા જવા, પંદર
ભજી કરીને છે.
દૂધીનું શાક, હા હા, સાથે ડુંગળી.
મિનિટ પહેલા જવા દે અંદર.
પેલો વાયકણ ખાશો ને તો પોપકોર્ન મળશે. શું લેવું?
અને વીરુ અને ડિમ્પલ ગયા છે.
ચાલો દહીં કાઢવા. હવે હવે દહીં કાઢવા.
વીરુ
વીરુ તો બે ત્રણ દાડા આવતો રહ્યો.
ના આવે બકા, મમાના ઘરે વળનપુરા.
મારા મારા ત્રણ ફોન થયો ને રોજ આવી જાવ જોજો. હજી પેલો ફોન નહીં કર્યો લે.
બગા
હું ફોન કર, મને ફોન જ નહીં કરે ભાઈએ.
ભાઈને ફોન નહીં કરે, બોલો.
મેં કરે તો બધા મમ્મી
હું ત્રણ ફોન
તે મેં તને નતું કીધું આરું.
ત્યારે તમે તું ચમ ના આવ્યો તાર?
એ વખત ગેમ રમતો હતો
ગેમ બે આવી ગયો ના પિક્ચર જોવા મજા ના આવે.
એમને એમ ના.
હા
હું તો કીધું તું, હું તો કીધું ખબર હે કે હું
ત્યાં જ ના લઈ જતો.
એમ.
કાકા ના જાય, મમ્મી કે પછી અમારા કાકા બે. મેં કીધું કશો વાંધો નહીં, હું તો જાઉં. એ કે હેડ હેડ.
ના,
જય માતાજી મિત્રો, જઈએ છીએ હવે વાઇડ એંગલ પિક્ચર જોવા માટે. કઈ પિક્ચર જોવાનું?
ચલ મેરે ગોળે જી તબડીક
Singham
Singham two,
તબડીક તબડીક.
again.
Singham again. જો આરો લે આરો આબુ નહીં પિક્ચર જોવા તાર?
ઘોડો હેડાડું, ઘોડો લઈને આવું જોયો.
હા આરો આથી ગેટ ખોલાડો તા. જઈએ મિત્રો, ફોટોશૂટ થઈ ગયું છે, હવે વાઇડ એંગલ પિક્ચર જોવા. ચાલો
ચાલો मूवी देखने के लिए ચાલો.
ઓકે.
आरू बहुत ही बेताब है फिल्म देखने के लिए.
નહીં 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 નહીં.
क्यों नहीं बेताब? आधू बेताब है है नहीं है।
આ કયા કયા હીરો પિક્ચર? અજય દેવગન
इसमें तो देखो अजय देवगन है, फिर
દૂસરા
ટાઈગર શ્રોફ હે,
टाइगर श्रॉफ है, रणवीर सिंह है, दीपिका है और
દીપિકા હે,
એ હીરો ના કહેવાય, હિરોઈન કહેવાય.
करीना कपूर है, फिर वो है ना अर्जुन कपूर
એવું અલ્લુ અર્જુન.
ना, अर्जुन अर्जुन कपूर अर्जुन कपूर
મને નહીં ખબર, મેં તો જોયું પિક્ચર તે ખબર.
હે. અમે જોયું હતું પેલું પ્રોમો
પ્રોમો ને ટ્રાયલ,
ટ્રાયલ જોયું. યસ,
પ્રોમો નહીં હોતા, ટ્રાયલ હોતા.
પૈસા જોઈએ તારે પિક્ચર જોવા તો જઈએ, કેવું લાગે છે. હે અમિત, થિયેટરમાં જોવાનું મજા લઈ લેવાની, બીજું હે એવું નહીં, મજા લઈ લેવાની નહીં આધું ઘડી.
થિયેટરમાં સારું જ લાગે બધા નહીં આતું. હમ મજા ના આવે તો મજા લઈ લેવાની.
હા અમિત આધું પોપકોર્ન ખાવાની મજા લેશે ને. આરો આરો પણ પોપ એ.
સમોસા.
ચાલો ત્યારે હવે થોડું લેટ થઈ ગયા છે એટલે ફટાફટ ફટાફટ અમિત ગાડી જવા દેશો તમે.
કાલ અલ્ટો છે, દોડે છે, દોડા હડો તાણા
બેન ચોવીસ થઈ
તે એન્ટ્રી તો ચાલુ થઈ જશે,
જોઈએ.
ના થાય,
થઈ ગઈ હોય તો ચેટલાની શરત
લેટ પડે નહીં આપણે.
તો તો લેટ જ પડે ને.
અરે વંકર
જોઈ લો બમ્પ છે આગે.
હવે લેટ પડે એટલે પતી દોડાઈ જાય ગાડી હવે બહુ બધા પડતું.
હા
ના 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 દોડા, પાંચ મિનિટમાં પહોંચી જાય.
ચાલો ત્યારે હવે વાઈડ એંગલ ઉતાલી ચાર કે ઉતાલી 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 પહોંચી ગયા છે વાઈડ એંગલ. હવે પાર્કિંગમાં જશે ગાડી.
પબ્લિક તો છે જ નહીં. નહીં
પબ્લિક તો છે અંદર જતી રહી છે અમિત. હવે સૌ પોતે જો આવી રહ્યો છે અમિત. ચલો ભોયરામાં પાર્કિંગ જોઈ લો. અને બાકી જોરદાર મેહોણાનું પાર્કિંગ.
સાફ થયો થિયેટર ની અંદર, પછી બધા આપણે લઈ જાવ અંદર.
હા
એ એ કોઈ હદ નહીં બાપા,
મહેસાણા વાઇડ એંગલ ભોયરા ઉપર.
બાપા કોઈ હદ નહીં.
આવી ગયા વાઇડ એંગલ. ટિકિટ લેવાની હતી તો
ટિકિટ તો ઓનલાઈન ખાલી.
કેવું હશે પિક્ચર હવે ખબર નહીં, જોઈએ ત્યારે ખબર.
અમિત
જો પૈસા પડી ના જાય તો સારું.
તેમાં એક ગાડી એન્જોય.
હા હે આદુ સારું છે આદુ. સિંગા હા હા
Singham again.
વીરુ આવી ગયા અમે. હા વીરુ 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 તમે કહેતા હતા ને વીરુ, અમે આવી ગયા. જુઓ હવે પિક્ચર જોવા.
Simba Simba Simba.
હું કે આધુ કે
આદિ ક્યારે બહુ કોમેડી કરશે, આ તો કમાઈ.
હા ચલો આધ્યાનું શું લેવું બોલો? હા હારો તો જો અત્યારથી સાદો લેવું બેટા.
कैसी लगी फिल्म आरू?
ઊંઘ આવી.
ઊંઘ આવી છે?
બઢિયા થી બઢિયા થી
बढ़िया थी. आदू तुझे कैसी लगी फिल्म?
મજા આવી થોડી,
बढ़िया है.
મજા આવી મજા આવી એકંદરે સારી.
મને તો વિલેન બહુ ગમ્યો.
વિલન બહુ ગમે નહીં આરનો તો જો
બહુ ગીતો નતો ને એટલે મજા આવી બધા તો.
ગીતે કહેતો જ નહીં.
ગીત નતો એવા થાજી આરવે હારું વાત કર્યું યાર તમે તો ગીત નતું,
એ હારું. હમ
રામાયણ ઉપર જ હતું બધું નહીં, સારું હતું.
હમ ઓકે મિત્રો, હવે જઈએ ઘરે. Bye bye.
હવે આવે છે નેક્સ્ટ ટાઈમ આવશે ચુલબુલ Singham.
એવું
તો નતા આયા આ સલમાન ખાન તમે ડુપ્લિકેટ નતો લાગે છે ને?
ના, એ તો બધા પર તો નેનો થવા છે ને એટલે સલમાન ખાન પેલો ઓવર પેલા ના ના ડુપ્લિકેટ ના થાવ તું યાર.
ડુપ્લિકેટ લાગ્યો છે ને તમે ડુપ્લિકેટ.
એ થોડા પાતળા થઈ ગયા હવે, એક્સરસાઇઝ હોય ઘટાડી દીધી લાગે.
ના તો તમે જોયું આ એનું આનું એ તૈયાર થઈ જશે આ પિક્ચર તૈયાર, બીજું એ હશે તૈયાર.
તૈયાર જ હશે.
એમને તો ઓને ના જ કર્યું હોય કોઈ.
ચુલબુલનું એ તો નક્કી જ છે.
અને મારે આ તો બિચારી આજે શોર્ટ્સ પહેરીને આવીને તે બિચારી ઠરી જ માં દીકો માં દીકો અને હાર આવે છે ને
ચડક હું ચડક પહેરાય, મારી તો કઈ ઇજ્જત જ નહીં, મારી ઇજ્જત જ નહીં,
બહુ ઠંડી હોય નહીં આટલી અંદર.
આજુ તો ઠરી જ.
મારી કશી ઇજ્જત જ નહીં.
અમિત કોક નાસ્તો કરીશું.
ના
ના બકા, હવે ના કરે હજી તો
मेरे को पानी पूरी खानी है, मेरे को खानी है.
નહીં નહીં ખાઈ.
ઘેરું કરશે હજી. અરે ઓય આવા આટલો ચોક મસ્ત.
क्या करे,
એટલે પપ્પા ના હોય.
नहीं खानी क्यों?
હે ભાઈ એવું કર્યું, ઘેર જવું હતું.
ઓવા
હોય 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 હોય
પિક્ચરમાં મજા આવી હતી? મને તો એટલી બી મજા ના આવી. તમને ગમી?
મજા લઈ લેવાની, મજા ના અહીંયા આવી.
ઓહો, મારા શબ્દો મને પાછા આલો તમે.
તમારે
પણ પિક્ચરમાં મજા બરોબર છે, પણ તો હે એકંદરે સારું કહેવાય પિક્ચર. આદુ મજા આવી પિક્ચરમાં? આદુ આદુ મજા આવી? હા, આદુ કહેશે મજા આવી ને? આદુ આદુ ના ગમી પિક્ચર? શું છે સાંજનું મેનુ?
રોટી શાક.
રોટી શાક.
હમ પટોળો, પપ્પા પટોળો લાયા.
કિસકા શાક હે? हाँ, पटोड़े, प्यारे प्यारे पटोड़े
હા, તમે ખાશો?
खाना पड़ेगा, अगर भूख लगी है तो खाना ही पड़ेगा ना, इसमें कोई दो राय नहीं है।
તમને ભૂખ લાગી? ભૂખ લાગી?
हम तो खाएंगे। हाँ, हमने कहा समोसा खाया।
પણ હારું થતું કીધું અમિત આ લઈ આવે પછી અમને ખવડાવવું પડે કે અમિતને હોટલમાં ના લઈ જવો પડે ને એટલે એટલે કે લે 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 નાસ્તો કર, લે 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 નાસ્તો કર.
પણ મને હોટલ ગમતું જ નહીં મકા. પણ સારું થી ના ખાધું, કારણ કે મેં કાલે તેજસભાઈ તો ખાધું ને કાલ તો તેજસભાઈ નું હતું, પણ એ હોય એના જેવું જ હતું, બધું મસ્ત હતું.
તે તો વહેલું પતી છે ને એટલે બકા નકર તો એ તો કોઈ થોડું હોટલ સારું એવું નહીં.
પણ પાછું આજે હોટલમાં ના ખવાય એટલે ના જાય.
એટલે વહેલું પિક્ચર પતી ગયું એટલે હા, પછી તો પૂરું થઈ ગયું.
ઓકે ઓકે, એવું કોઈ ના હોય.
તારે
હારે દીવાબત્તી કરી મસ્ત.
અને
હારે કરી હારા તે કર્યો, ધૂપ કરે જો આરવે. વાહ, જય માધુરી ભરમોણી. શું કરવું એ સાચું માતા. જય માતાજી. સાડા સાત વાગે જમવા બેસી ગયા છે. વીરુ વગર સૂનું લાગે એ હય હે આદુ, સાચું ભાઈ, સાચું.
સજ્જન.
એ વીરુ જોઈ જ રહ્યો બધું. હો આદુ સહેજ ને બધું જોવા.
જોવા દો.
અને પટોળાનું શાક બનાવ્યું છે સરસ
આ તો બીજી બેટા
દાદા ચમચી કરજે.
પટોળા. કેમ છો? પિક્ચર જોઈ આવ્યા, જમી લીધું અને વોકિંગ ટાઈમ અઠવાડિયા પછી આવે છે આરતી. બોલો, કંઈ બોલવું છે તમારે? કેમ સાયલેન્ટ થઈ ગયા? પાછળ હેડી છું ગાર્ડનમાં પાછળ.
પિક્ચર જતો ના, ઠંડી વા. હું ગુજરાતી
હમ આજે ચમકારો આવી ગયો ઠંડીનો ફૂલ.
હું ગુજરાતી પિક્ચર જોતી હતી, એમાં પણ welcome જિંદગી બહુ મસ્ત પિક્ચર છે, મસ્ત.
હમ આજે પિક્ચર જોયું બહુ સારું હતું. આમ એટલું બધું જોરદાર નહીં પાછું, પણ મજા આવે ટૂંકમાં. ફાઇટિંગ વધારે, એક કે સોંગ નહીં પિક્ચરમાં.
એકી નાખા તો ભૂલ ભૂલૈયા જોયું તો સારું હતું નહીં.
ના, એવું ના જોવાય. આ બરોબર.
ભૂતનું ભૂતનું જવું
હવે પુષ્પા ટુ, પુષ્પા ટુ જોવાનું બરાબર ને? આદુ પુષ્પા ટુ આવશે હવે ડિસેમ્બરમાં આવવાનું હવે.
એ એ તું તમારા.
હાથે ના જવાનું અમારે, અમારે લેડીઝ વિભાગ જવાનો.
તમારા બધા અલગ જવાનું એવું છે. કઈ વાંધો નહીં, જઈ જાઓ તમ તમારે જી આવો.
તો તો બધો અંગાત જઈશું આપણે, એવું નહીં કર ના એવું હોભળો મારવા,
એ હાથી ચલો ઠંડુ પવન આવે, આજે બહુ ઠંડી ઓલરેડી, આમ પવન આવી જ ગયું, શિયાળુ પવન.
હોભળો મારવા,
હમ
બધો જઈશું અંગાત, એકલો લેડીઝ ને બધો આપણે બધો અંગાત, બધો કપલ.
જોઈએ જેવો મેળ આવે એવો. હા હા મિત્રો, કઈ જગ્યાએ ફરવા જવાય હવે? ઓનલી ફોર ચાર પાંચ દાડા બાકી, ખાલી કોમેન્ટ કરો, અમને ખબર પડે.
મસ્ત મસ્ત જગ્યાઓ બતાવજો, અમે ના જોઈએ.
ફટાફટ આમ જઈને હોજી એક દાડા આમ જઈને આવતા રહીએ એવું હોજી. <laughs> બસ આજનો વિડીયો ગમ્યો હોય, હા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરજો.
મસ્ત મસ્ત જગ્યા બતાવજો.
જય માતાજી, ગુડ નાઇટ, આવજો.
Good night.